આજે હું તમારી સાથે શેર કરી રહી છું કુલ્ફી અને આઈસ્ક્રીમની રેસીપી, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને એની ખાસિયત એ છે કે ઝટપટ ઓગળતી નથી. અને આ કુલ્ફી મેં બનાવી છે પૌવાથી, તો મેં આનું નામ પણ રાખ્યું છે પૌવા વેનિલા કસ્ટર્ડ કુલ્ફી આઈસ્ક્રીમ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ કુલ્ફી મેં અહીંયા ટી કપમાં બનાવી છે, જે આપણે ચા પીતા હોઈએ છીએ ને ટી સ્ટોલમાં, એ ટી કપથી મેં આ કુલ્ફી બનાવી છે અને એકદમ ક્રીમી ક્રીમી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ કુલ્ફી બનીને તૈયાર થઈ ગઈ છે, અને તે પણ થોડાક ઇન્ગ્રીડિયન્ટથી. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને એકદમ જબરજસ્ત અને ઝટપટ ઓગળ પણ ઓગળતી પણ નથી. તો અહીંયા મેં આઈસ્ક્રીમ પણ બનાવ્યું છે, જેમાં કુલ્ફીનું થોડુંક મિક્સર વધી ગયું હતું, તો તો એમાં મેં આઈસ્ક્રીમ પણ એક ડબ્બામાં જમાવવા માટે મૂકી દીધું હતું. તો તમને આ મારી રેસીપી કેવી લાગે છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો ચાલો સ્ટાર્ટ કરીશું. તો તમે જોઈ શકો છો, તો આ કુલ્ફી તમે બજારમાં જ્યારે ખાશો તો તમને ઘણી બધી એવી કિંમત એની લાગશે, પણ તમે ઘરના ઇન્ગ્રેડિયન્ટથી ઝટપટ બનાવી શકો છો અને મહેમાન આવે તો પણ તેને સારી રીતે પીરસી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ એવી આ ટેસ્ટી કુલ્ફી બને છે. ચાલો સ્ટાર્ટ કરીશું. તો મેં અહીંયા ગેસ પર એક તપેલી મૂકી છે અને તેમાં મેં પાંચસો એમએલ દૂધ લીધું છે અને આ ફૂલ ફેટ ક્રીમ અમૂલનું દૂધ છે. તો તમારે વધારે જો બનાવવી હોય તો તમે એક લીટર પણ બનાવી શકો છો. તો અહીંયા દૂધને આપણે સારી રીતે ગરમ કરવા મૂકી દઈશું. તો એને ઉફાણો આવવા દેવાનો છે અને દૂધની જે સાઈડમાં મલાઈ જામે તેને પણ એમાં અંદર મિક્સ કરતું જવાનું છે, જેથી એકદમ ક્રીમી ક્રીમી એવી આ કુલ્ફી બને. તો અહીંયા મેં એમાં મિલ્ક પાવડર એડ કર્યો છે, તમે જોઈ શકો છો. તો અહીંયા એક સેશે મિલ્ક પાવડર મેં એમાં એડ કર્યો છે અને મિલ્ક પાવડર એડ કર્યા પછી આપણે તેને સારી રીતે ચલાવતા જઈશું. તો અહીંયા મિલ્ક પાવડર એડ કર્યા પછી મેં એમાં મીઠાશ માટે મેં અહીંયા ખાંડનો યુઝ નથી કર્યો. તો જે હોળી ધૂળેટીમાં જે વધ્યા હતા હારડા, જેને આપણે ખડી સાકર કહીએ છીએ, અમે અહીંયા એને હારડા કહીએ છીએ, તો તે ખડી સાકર તેમાં હું એડ કરી રહી છું. તો મેં અહીંયા ખડી સાકર બેથી ત્રણ જેટલી લીધી છે. તો તમારે જો ખાંડ એડ કરવી હોય તો ખાંડ પણ એડ કરી શકો છો. અને આ કુલ્ફીની ખાસિયત એ છે કે આમાં મેં શુગરનો વધારે પડતો ઉપયોગ નથી કર્યો, મેં અહીંયા ખડી સાકરનો ઉપયોગ કર્યો છે. તો તમે તમારા મહેમાન જો પણ આવે તો તમે તમે તેને કહી પણ શકો છો, તો અહીંયા સાકરનો યુઝ નથી થયો.
અહીંયા ખાંડનો યુઝ નથી થયો, આ તો તમારે બિંદાસ તમે ખાઈ શકો છો. તો અહીંયા મેં અહીંયા ખડી સાકરનો યુઝ કર્યો છે. તો મેં અહીંયા બેથી ત્રણ જેટલી ખડી સાકર એમાં એડ કરી દીધી છે અને તેને અહીંયા દૂધ ચાલુ ગેસ ઓન જ રાખવાનો છે અને તેને સારી રીતે મિક્સ કરતા રહેવાનું છે. તો પહેલાં મેં થોડુંક દૂધ કાઢી લીધું હતું, તો એ દૂધમાં આપણે એમાં કસ્ટર્ડ પાવડર એડ કરીશું. તો અહીંયા મેં વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે. તો તે દૂધમાં સારી રીતે મિક્સ કર્યા પછી આપણે તે આ દૂધમાં એડ કરવાનો છે. તો સોરી ફ્રેન્ડ્સ, હું તમને દેખાડી નથી શકી કે કે મેં એમાં એડ કરી દીધો છે. તો વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કર્યા પછી આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે. તો હવે આપણે જે પૌવાની આપણે આ આઈસ્ક્રીમ બનાવી છે, તો તેને આપણે બનાવવાનું શરૂ કરીશું. તો મેં અહીંયા એક પેન લીધું છે. તો પેનમાં આપણે ડ્રાયફ્રૂટ પહેલાં રોસ્ટ કરી નાખીશું. તમને જે પણ ડ્રાયફ્રૂટ નાખવો હોય તો તમે નાખી શકો છો. તો અહીંયા મેં ઘી એક ચમચી જેટલી લીધું છે, એમાં આપણે સારી રીતે ડ્રાયફ્રૂટ એને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરીશું. રોસ્ટ કરવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આ જ પેનમાં તેમાં થોડુંક ઘી છે, તો તેમાં આપણે પૌવા એડ કરીને આપણે તેને પણ સારી રીતે રોસ્ટ કરી નાખવાના છે. તો અહીંયા મેં એક કપ પણ નથી લીધો, મેં એનો ચોથો ભાગ લીધો છે. જો તમારે વધારે પૌવા એડ કરવા તો કરી શકો છો. અને આ પૌવા જે આપણે ફરસાણમાં ચેવડામાં યુઝ કરીએ છીએ તે આ પૌવા છે. તો તમે આપણે જે રેગ્યુલર યુઝ કરીએ તે પણ લઈ શકો છો. તો તેને સારી રીતે ધોઈ નાખવાના અને પછી તેને યુઝ કરવાના. અને આ પૌવા એકદમ સાફ સુથરા આવે છે, સરસ એવા. તો હવે આપણે તેને સારી રીતે રોસ્ટ કરી લઈશું. તો અહીંયા પૌવાનો કલર ચેન્જ થઈ જશે, એવી રીતે આપણે રોસ્ટ કરવાના છે. અને આપણે આ પૌવાને બાળવાના નથી, એ તમારે દાઝવાના નથી, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ લો મીડિયમ ટુ રાખીને એને સારી રીતે આપણે રોસ્ટ કરી નાખવાના છે. તો આપણા પૌવા રોસ્ટ થઈ ગયા છે. તો હવે પૌવા અને ડ્રાયફ્રૂટની આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખીશું. તો અહીંયા મેં પૌવા એડ કર્યા છે અને તેમાં હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ આપણે જે રોસ્ટ કરીને રાખ્યા છે તે પણ તેમાં એડ કરી દઈશું. અને અહીંયા મેં ચારથી પાંચ એલચી તે પણ એડ કરી છે. એલચી જે પૌવાની સાથે આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરીશું તો સારી રીતે મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું પૌવાને સોરી, મિક્સીની સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે. તો હવે અહીંયા આપણું દૂધ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે, બેથી ત્રણ ઉફાણ આવી ગયા છે. તો સાઈડની જે પણ મલાઈ છે તેને આપણે એમાં દૂધની સાથે મિક્સ કરવાની છે, જેથી એકદમ ક્રીમી ક્રીમી અને લચકાદાર જેવી આપણી કુલ્ફી અને આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, અને હવે આ પ્રીમિક્સને આપણે તેમાં દૂધ ગરમ થઈ ગયું છે, સોરી, ગરમ દૂધમાં એડ કરવાનું છે. અને મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી, કેમ કે દૂધ વધારે પડતું ગરમ થઈ ગયું હતું અને ઘાટું પણ થઈ ગયું હતું. અને હવે આપણે આ પ્રીમિક્સને પણ સારી રીતે મિક્સ કરતા રહેવાનું છે. તો તમારે જેમાં જેટલા લમ્સ હોય તે તમારે એમાં અંદર નાખીને સારી રીતે મિક્સ કરી નાખવાના છે. અને મિક્સ ના થાય તો પણ એનો તમારે કંઈક વાંધો નથી, કેમ કે આપણે આ દૂધ ઠરે એટલે તેને પણ આપણે એક મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આ સિમ્પલ એવી આ રેસીપી છે. તમે સૌ બનાવી શકો છો અને તમે ખાઈ પણ શકો છો અને મજા પણ આવી જાય છે. એવી ટેસ્ટી આ કુલ્ફી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે ક્યારે બનાવશો આ માટલા કુલ્ફી તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને હવે આપણે આ મિક્સરમાં મિક્સરને ઠંડુ થઈ ગયા પછી આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મિક્સર જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે જ તમારે તેને મિક્સરને મિક્સીમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવું આ મિક્સર આપણે એને એકથી બે વાર ગ્રાઇન્ડ કર્યા પછી એને તમે હું તમને દેખાડશું એની કન્સિસ્ટન્સી. તો એકદમ સરસ એવી ખાટી થઈ ગઈ છે, એકદમ ક્રીમી ક્રીમી. તો હવે આપણી આ કુલ્ફી બનાવવાનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે હવે આપણી આ ટી કપમાં એને આપણે ભરી દઈશું. તો હું અહીંયા એક એક ટી કપમાં હું ભરીશ. તો અહીંયા તમારે આખું ભરી શકો છો, મેં થોડું થોડું ભર્યું છે. જે આપણે મટલા મટકા ગુલ્ફી જે આપણે બજારમાં ખાઈએ છીએ ને એમાં થોડી થોડી નાની નાની હોય છે, મેં એવી રીતે ભર્યું છે. તમે આખી પણ ભરી શકો છો અને તમારી પાસે જો કુલ્ફી સ્ટેન્ડ હોય તેમાં પણ કરી શકો છો અથવા તો ગ્લાસ હોય તેમાં પણ કરી શકો છો. તો મારી પાસે આ ટી કપ હતા એટલે તેમાં હું આ કુલ્ફી બનાવી રહી છું. તો અહીંયા બધા જ કપ એકદમ સરસ રીતે મેં અહીંયા ભરી દીધા છે. અને હવે આપણે ફોલ્ડ ફોલ્ડ પેપરથી આપણે સિલ્વર ફોલ્ડ પેપરથી આપણે તેને ફોલ્ડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો. અને એમાં તેમાં ચપ્પુની મદદથી ચપ્પુની મદદથી આપણે ઉપરથી કટ કરી દઈશું અને સ્ટીક જે આપણે આવે છે, બજારમાં મળે છે, તે તેમાં અંદર નાખી દઈશું. તો તમે ક્યારે બનાવશો આ મટકા કુલ્ફી, તો તે મને જરૂરથી કહેજો અને એકવાર આ બનાવીને જોજો, તમે વારંવાર બનાવવાનું મન થાય છે અને આ ઉનાળામાં તો ખાવાની મજા જ પડી જશે. તો હવે આપણે આને ફ્રીઝરમાં ફ્રીજ કરવા માટે મૂકી દઈશું અને જે આપણું આ મિક્સર વધારે વધ્યું છે તો તેને આપણે એક એક કપમાં અથવા એક ડબ્બામાં આપણે એને ભરીને મૂકી દઈશું, જેથી આપણું આઈસ્ક્રીમ પણ તૈયાર થઈ જશે. અને તમારે તેને ગુલ્ફીની જેમ જ કરવું હોય તો પણ કરી શકો છો, પણ મેં આવી રીતે બનાવ્યું છે. તો તેને પણ આપણે ડબ્બો બંધ કરીને ફ્રીઝરમાં ફ્રીઝ કરવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને ખાવાની મજા પડી જાય એવી આ ગુલ્ફી તમે એકવાર જરૂર.